Gujarat bajar bhav Mahuva market yard live હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
38 રૂપિયા ત્રણ વાર રિયલ. 200, 200 રૂપિયા, 200.
એનો અવાજ બેહી ગયો.
હા, તો કઈ પાણી 200 રૂપિયા, 201, 1 રૂપિયો, 201 બોલવું ભાઈ કોઈને. બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, 11 રૂપિયા, 211, 12, 13, 14, 21, 21 રૂપિયા, 221, 222, 23, 23 રૂપિયા, 223, 24, 25, 25 રૂપિયા, 225, 26, 30, 30 રૂપિયા, 31, 31 રૂપિયા, 231, 32, 32 રૂપિયા, 232, ત્રણ વાર.
11, 11, 11. 21. 23. 24, 25. 30.
હવે આમાં તું કે 222, 200 અમારે વીસી ગયેલી છે.
1 રૂપિયા લાગી.
23, 23 રૂપિયા, 224, 25, 26, 21, 28, 29, 30, 31, 30 રૂપિયા, 230 બોલવું ભાઈ કોઈને. 31, 32, 33, 33 રૂપિયા ત્રણ વાર રિયલ. બે, પાંચ, છ, આઠ, આઠ, 10, 12, 15, 25, 25 રૂપિયા, 26, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 233, 35, 36, 40, 40 રૂપિયા, 240, 41, 42, 44, 45, 46, 252, 55, 61, 62, 63, 65, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, રૂપિયા, 277 બોલો 77. 200, 200 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 8, 7 રૂપિયા, 200, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 16, 17, 18, 18 રૂપિયા, 218 બોલો 18.
એક આ લઈ લો ને, એક જ ટુકડો આપો.
225 ત્રણ વાર
એક જ ટુકડો.
12, 12 રૂપિયા, 212, 15, 16, 21, 25, 25 રૂપિયા, 225, 225 બોલો.
15, 15. કલ બંધ હે, કલ બંધ હે. એક એવો છે. એક એક મિનિટ.
226, 27, 30, 30 રૂપિયા, 230, 31, 31, 32, 32 રૂપિયા, 232, 33, 34, 35, 35 રૂપિયા ત્રણ વાર.
30. અહીંયા અમે પૂછજો.
એક, એક રૂપિયો, 2, 3, 4, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 21, 22, 22, 23, 23 રૂપિયા, 24, 24 રૂપિયા, 224 ત્રણ વાર રામપુર.
ઊંઝામાં.
200, 200 રૂપિયા, 200 15, 20, 22, 25, 27, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 236, 38, 39, 40, 41, 41 રૂપિયા.
સારું છે રજુભાઈ.
બોલવું ભાઈ બોલ્યા.
દાદા.
ત્રણ વાર ગ્રીન. 220, 220 રૂપિયા, 20,
સાહેબ, કેટલા છે? જોલાજી, જોલાજી, હેલો ભાઈ, કુંભણ.
220, 220 રૂપિયા, 20 બોલો, 21, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 227, 28, 29, 30, 31, 32, 32, 33, 33, 34, 35, 35, 36, 36, 37, 37, 38, 39, 239, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા 255, 56, બોલવું ભાઈ બોલ્યા 24, 25, 25 રૂપિયા 220, 26 રૂપિયા 226 બોલવું ભાઈ, 27, 27 રૂપિયા 228.
કુંભણ છે, કુંભણ. ચોર્યાસી છે ભાઈ.
આના કરી નાખો 200. હે હા ના હોય આમાં પછી 227 રૂપિયા 27 બોલવું ભાઈ 28, 29, 30, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 239, 40, 41, 42, 44, 44 રૂપિયા 45, 46,
આ ભાઈ કોટડા છે.
45.
47, 48, 50, 250 બોલો.
51.
51 થઈ ગયા. 52, 52 રૂપિયા 253, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68, 3 વાર સેલ. 22, 23, 24, 25, 28, 30, 30 રૂપિયા 230 બોલો.
31.
31, 32, 35, 36, 37, 38, 39, 40, 42, 44, 45, 46, 48, 50, 51, 52, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા 61, 65, 63, 64, 65, 66, 67, 67, 3 વાર સેલ.
61 61.
220 રૂપિયા 20 બોલવું ભાઈ કોઈલા 220, 20 રૂપિયા એક હે 20, 20 રૂપિયા 21, 22, 23, 24, 25, 25, 26, 27, 28, 30, 32, 34, 35, 35 રૂપિયા 235 બોલું 35 ત્રણ વાર ઇન્ડિયન 225.
હાલે ભાઈ મેહુલભાઈ, માલ ટોપ છે. હવે 21 22 છે.
હાલો 122 લેલો ભાઈ.
225 રૂપિયા 25 બોલો 26, 27, 28, 30, 32, 35, 36, 37, 37 રૂપિયા 237, 38, 39, 42, 44, 44 રૂપિયા 245, 46, 47, 48 રૂપિયા
હલો, હારું ચલો.
આટે કેટલાનું છે ભાઈ?
248, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા 56 ત્રણ વાર 40. હાલો 240 બોલું ભાઈ બોલ્યા 240, 41, 41, 44, 45, 46, 47, 47 રૂપિયા 247 બોલો 247, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 258 બોલો 59, 59 રૂપિયા 259, 60, 60 રૂપિયા.
હાલો સુપર છે સાઈઝ વાળું. સારું છે સાઈઝ વાળું કાળું ભાઈ. સારું છે, મરચા છે. લેવલ સાઈઝ સારી. સારું છે.
19, 20, 21, 22, 22 રૂપિયા 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 29, 30, 30 રૂપિયા 230 રૂપિયા 230 બોલો.
એટલે સારું છે ભાઈ, 240 થેલી. સારું છે, સારું.
31, 32, 32 રૂપિયા 232.
બીજું કઈ નથી, આ માલ છે.
મામા તમે છે ને 32 રૂપિયા 33, 33 રૂપિયા 233 ત્રણ વાર.
240 થેલી. ઉભો રહો, ઉભો રહો.
38, 38, 40, 41, 41 રૂપિયા 241 બોલો.
ઉભા રહેજો, ઉભા રહેજો.
41, 44, 45, 46, 48, 48 રૂપિયા 248 બોલો.
ઉભા રહો, ઉભા રહો.
49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 58 ત્રણ વાર કેવો
હાલો 258.
270, 200 મૂકો ભાઈ, 200 1 1 રૂપિયો 270, 12, 13, 15, 16, 18, 18 રૂપિયા 219, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા 27 ત્રણ વાર
એ સારું છે ભાઈ. 25.
225, 25, 226, 26 રૂપિયા 226 બોલવું ભાઈ, 27, 28, 28 રૂપિયા 28 ત્રણ વાર હિરેન.
27.
હાલો આપણી
હાલો કેટલી છે?
200 મૂકો સાહેબ. 200, 202, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 32, 35, 36, 40, 42, 44, 45, 46, 48, 50, 52, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા 62, 63, 64, 65, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા 72 ત્રણ વાર ગાંઠ.
એમાં
42, 44, 45, 48, 48 રૂપિયા 248 બોલો, 249, 50, 51, 52, 53, 53 રૂપિયા 253 55, 55, 56, 57, 58, 58 રૂપિયા 259, 59, 259, 60, 61, 62, 61, 220, 220 રૂપિયા 20 બોલવું ભાઈ કોઈને, 220, 220 રૂપિયા 20 બોલવું ભાઈ કોઈને, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 27 રૂપિયા 227 બોલો, 28, 29, 29, હે ત્રણ વાર હિરેન.
બોલો ભાઈ, માલ હારો છે. ટોપ માલ છે. હળતી ઠેલી, હળતી ઠેલી. હાલો ભાઈ. 28.
28 લેવા 20 રૂપિયા, 20, 20 રૂપિયા, 220, 21, 21 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22, 23, 24, 24 રૂપિયા, 224, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 224, 24 ને 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 26, 26 રૂપિયા, 226, 26 રૂપિયા, 26, 27 રૂપિયા, 27, 27 રૂપિયા, 227, 27, 28, 29 રૂપિયા, 229, 29
રોપડી છે હો. એમાં કયું ગામ છે? ત્રી કીધું ઓલા ભાઈએ, ત્રી કીધું ને. સેલણા, સેલણા.
29 રૂપિયા, 230, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 30, 30 રૂપિયા, 30, 31 રૂપિયા, 231, 31 ને ત્રણ વાર 290, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, બોલ ભાઈ કોઈ 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, ધીરુભાઈ 91 રૂપિયા.
અંકારો અંકારો મારા વાલા, અંકારો ભાઈ. આંખો દે ભાઈ. લાવો ભાઈ થેલી.
ચા પીવી છે ભૈયા ભાઈ? બે મિનિટ.
ભૈયા ચા પી લે ભાઈ, ઉતરી જા તને કરો.
ભાઈ 91, ભૈયા ભૈયા
એ ચા લઈ લે ભાઈ, એકાણું ચા.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, બોલ ભાઈ કોઈ 80, 80 રૂપિયા, 80.
ચા લે ને, ચા આપે. 80 રૂપિયા.
81, 82, 212, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 19, 19 રૂપિયા, 19, 20 રૂપિયા, 220, એ ભાઈ કો 220, 20 રૂપિયા, 220, 1, 1 રૂપિયા, 201, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 22, 22 ને ત્રણ વાર મોટું જાય.
169 થેલા.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા મુકેશભાઈ, 200 રૂપિયા, 200, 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 ત્યાં ભાઈ મુકેશભાઈ 90 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 91 91 રૂપિયા 91 92 92 રૂપિયા 92 93 16 95 95 96 7 8 9 201 2 3 4 રૂપિયા 203 4 ને 3 3 આવડા ત્રણ વાર સોમનાથ.
સુપર માલ છે કોરો ખબર તો. 90 90 92 92 સારું છે ભાઈ, બોલે બોલે સામે.
19 19 રૂપિયા 19 19 રૂપિયા 200 19 19 રૂપિયા તમારે તો જો જાય છે ભાઈ. 19 19 રૂપિયા 200 19 19 રૂપિયા 200 19 19 રૂપિયા 19 19 200 19 19 રૂપિયા 19 રૂપિયા ત્રણ વાર ભાઈ કેવો 5 રૂપિયા 205 6
હાલો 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 ભાઈ, 335 થેલી છે ભાઈ.
લો મોટો માલ છે,
6 રૂપિયા 7 7 રૂપિયા 8 8 રૂપિયા 200 8 8 8 ને ત્રણ વાર 9 8 રૂપિયા
ફૂલ સાઈઝ છે હો ભાઈ, સાઈઝ ફૂલ છે.
72 72 75 75 75 80 80 81 82 83 54 85 83 રૂપિયા 83 87 88 રૂપિયા 88 રૂપિયા 88 88 89 90 90 રૂપિયા 90 90 ને 91 91 રૂપિયા થઈ ગયા.
133 થેલા છોડી દો ભાઈ, સાઈઝ જોવો.
91 રૂપિયા 1 92 92 રૂપિયા 92 બીજાના 92 રૂપિયા 92 93 93 રૂપિયા 94 94 રૂપિયા 94 94 રૂપિયા 94 ને ત્રણ વાર 2094 રૂપિયા.
હાલો ભાઈ, હારો માલ છે. એનું પણ લોકલ છે તો નાખો રૂપિયો ભાઈ, આ તો જવાબદારી
22 22 23 23 રૂપિયા 223 23 રૂપિયા 23 23 રૂપિયા 22 રૂપિયા 200 22 22 રૂપિયા 225 રૂપિયા 225 25 રૂપિયા 25 ત્રણ વાર મૈત્રી બોલ.
હોય. હાલો હાલો, 157 થેલી. હાલો ભાઈ,
80 રૂપિયા 180 80 રૂપિયા જોઈ લેજો ભાઈ. 80 રૂપિયા 80 80 રૂપિયા 180 80 રૂપિયા 80 80 81 81 82 83 54 85 86 88 88 88 88 88 રૂપિયા 88 88 રૂપિયા 88 88 ને 88 ત્રણ વાર કેમાં ભાઈ?
હાલો ફૂલ લાઈટ વાળું છે. હાલો સારું છે.
91 91 91 91 91 92 92 રૂપિયા 92 93 93 રૂપિયા 94 94 રૂપિયા 94 94 રૂપિયા સબાઈ તો મૂકી દે. 94
હે
કેટલી થેલી છે ભાઈ?
લેવાય હોય 94 રૂપિયા 94 94 રૂપિયા 94
હા,
403.
94 રૂપિયા 94 94 રૂપિયા 94 94 રૂપિયા 94 95 96 96 રૂપિયા ડબલ ભાઈ 97 97 98 98 રૂપિયા 98 99 99 રૂપિયા 99 99 રૂપિયા 99 9 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ને ત્રણ વાર ફોરે 80 રૂપિયા 80. આ તો ફૂલ મોટી સાઈઝ છે, વીણા છે ભાઈ.
400 રૂપિયા વાળો માલ
હા, 400. હા, જો 400 વાળો આવ્યો. 80 રૂપિયા 80 80 રૂપિયા 81 81 82 85 85 83 88 88 88 રૂપિયા 88 88 રૂપિયા 88 88 89 નેવ્યાસી રૂપિયા 89 90 90 રૂપિયા 90 90 ભાઈ 90 90 ને ત્રણ વાર ટિકટ ટેડસ.
હાલો.
હાલો સુપર 207 ઠેલી.
આના 18 રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને 18 11 રૂપિયા 11 11 14 15 15 રૂપિયા 16 16 રૂપિયા 16 16 રૂપિયા 16 17 17 રૂપિયા 18 18 રૂપિયા 18 ઘણા 19 20 રૂપિયા 220 20 રૂપિયા 220 20 ને 20 રૂપિયા 220
8 8 વણોટ છે હો, વણોટ. સારું છે ભાઈ વણોટ. ઉભા રહ્યા એક મિનિટ, અહીંયા વાહન બોલે.
એક વી
ઓલા ભાઈ જો બોલે.
એક બીજા એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક રૂપિયા
સારું છે ભાઈ. એક લાવો.
220 રૂપિયા 20 લેવા સુરાભાઈ 20 રૂપિયા 220 21 21 રૂપિયા 201 1 રૂપિયા 21 24 હે 24 ત્રેવીસ અહીંયા છે તો 23 રૂપિયા 200 ને 23 23 રૂપિયા 23 23 રૂપિયા 223 23 રૂપિયા જોઈ લો.
સારું છે ભાઈ. ઓલી ઉપર દેખાઈ લઈ લે, બસ ઉપર દેખાઈ લઈ લે. દેશી માલ હો, દેશી. રોટલી છે, રોટલી. હા, 250.
નાના ભાઈ હશે ને અત્યારે 23 રૂપિયા 23 23 રૂપિયા 23 23 રૂપિયા 23 23 રૂપિયા 23 23 ને 24 24 રૂપિયા 24 24 ને
ઉભા રહો, ઉભા રહો સાહેબ.
231 મૂકું ભાઈ. હાલે કે આપું 15 રૂપિયા 15 15 16 16 17 17 18 18 18 રૂપિયા 18 18 રૂપિયા 19 19 રૂપિયા 20 20 રૂપિયા 220 20 રૂપિયા 20 એક થઈ ગયા. 1 રૂપિયા 22 22 રૂપિયા 222 22 રૂપિયા 222 22 222 22 રૂપિયા 23 23 રૂપિયા 223 23 રૂપિયા 23. બોલું ભાઈ કોઈને ઠીક હે 23. હજી બોલે તો હજી લઈ લો મહેતા. 24 24 રૂપિયા 24 ત્રણ વાર 24 રૂપિયા 24 24 24. 28 રૂપિયા 28 28 રૂપિયા 228 ને ત્રણ વાર પાંચ વાટે 228 રૂપિયા.
લઈ ગયા.
હા, 208 રૂપિયા લઈ લો ભાઈ કોઈના. 13 વાળું 13 200 રૂપિયા 200 200 રૂપિયા 1 1 રૂપિયા 200 1 4 4 4 રૂપિયા 5 5 રૂપિયા 6 6 રૂપિયા 200 6 6 રૂપિયા 7 7 રૂપિયા 200 7 7 રૂપિયા. એ ભાઈ એક જ ઝીણી તોડો ભાઈ અહીંયા રમણી. 8 રૂપિયા 200 7 7 રૂપિયા 7 8 રૂપિયા 200 7 7 રૂપિયા બોલ ભાઈ તો 7 7 રૂપિયા 7 7 રૂપિયા 200 7 7 રૂપિયા 7. હા, એક હજી તોડો ભાઈ. આ ગણીને ડાલજો ભાઈ. 200 રૂપિયા 85 રૂપિયા 85 રૂપિયા 85 રૂપિયા 85 86 88 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 91 એ 92 93 92 રૂપિયા 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 ને 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 93 93 રૂપિયા 94 94 રૂપિયા 94 94 રૂપિયા 94 95 95 રૂપિયા 96 96 રૂપિયા 96 96 રૂપિયા 96 97 રૂપિયા 97 98 98 સાહેબ 90 રૂપિયા 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 91 91 રૂપિયા 91 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા છે ભાઈ.
લાવો હાચા.
કોઈ જો જાય છે ભાઈ 200 આપી દો ભાઈ. 200 200 રૂપિયા 1 રૂપિયા 200 1 1 રૂપિયા 2 2 રૂપિયા 200 2 2 રૂપિયા 2 4 4 રૂપિયા 200 4 4 4 રૂપિયા 204 4 રૂપિયા 204 4 ને 8 રૂપિયા 8 8 રૂપિયા 8.
કોને માં એક જ છે, હાલ છે ભાઈ, કોને માં
5 દેવા જવાનું છે. 5 દેવા જવાનું.
ભાઈ ગુજરાતમાં હાલશે ભાઈ. બે એક જ છે, એક જોઈ લો, બે એક જ વખત છે. હાલો લઈ લો, લઈ લો. એ ભાઈ ગુજરાત આઈએ એમાં.
એ મનુભાઈ, કાર્ડ આપો.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200. હાલશે ભાઈ મુકેશભાઈ 290 90 રૂપિયા 80 રૂપિયા 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80 રૂપિયા,
તમે માલ તો જોવો યાર. નહીં નહીં ભાઈ, ઝીણું કાંઈ નથી, એક હરખું મીડિયમ મોટું જ આવે.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, હે, 81, 82, 85, 90, 90 રૂપિયા, 90, 91, 91 રૂપિયા, 91, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92 રૂપિયા, 92, 92 રૂપિયા એક લાવો તો ભાઈ, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92.
કુંડલાનું ખખડતો માલ છે ભાઈ. નહીં, કોઈ નહીં, હાથો શનિમાં માલ છે કુંડલાનો લોકલ આપણે.
92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 94, 94 રૂપિયા, 55, 95 રૂપિયા, 55, 95 રૂપિયા, 95 રૂપિયા, 3 5.
હાલો સાહેબ, પીઠે વેચવાનું ઉભા રહ્યો.